નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જમ્મુ કાશ્મીરમાં આતંકીઓના હુમલા બંધ થવાનું નામ નથી લઈ રહ્યા. હજુ રિયાસીમાં તીર્થયાત્રીઓની બસ પર થયેલા આતંકી હુમલાને કોઈ ભૂલી શક્યું નથી અને આ દરમિયાન આતંકીઓએ એક કરી કાયરતાપૂર્ણ કૃત્ય કર્યું છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આ વખતે આતંકીઓએ એ જમ્મુ કાશ્મીર ડિવિઝનના કઠુઆ જિલ્લાના હીરાનગર ત્યારે તલીસિંગના સોહલ વિસ્તારને નિશાન બનાવ્યું છે. અહીંયા રહેતા ગ્રામજનોને ગોળીબારના અવાજો સંભળાયા હોવાના અહેવાલ છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ફાયરિંગની માહિતી મળતા સુરક્ષા દળો ઘટના સ્થળે પહોંચી ગયા અને વિસ્તારને ઘેરી લીધો હતો અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. તાજેતરમાં મળતા રહેલા અહેવાલ અનુસાર સ્થાનિક લોકોએ આ વિસ્તારમાં બેથી ત્રણ શંકાસ્પદ લોકોને જોયા છે. ગોળીબાર કર્યા બાદ તમામ જંગલ તરફ ભાગ્યા હતા. જો કે પોતાનો જ જે ત્યારે મિત્રો જણાવી દઈએ કે જીવ બચાવવા માટે લોકોએ પોતાના ઘરની લાઇટો બંધ કરી દીધી હતી, જેથી આતંકીઓ તેમના ઘરમાં ઘૂસી ન શકે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.